એક પોલીસની બોલેરો પૂર ઝડપે જઈ રહી હતી, આગળ હતું એક મોટું વાહન અને આ વાહનને પાછળના ભાગે આ બોલેરો અથડાય છે અને અંદર ઘૂસી પણ જાય છે. ત્યારબાદ આ ગાડી ચકાસવામાં આવે છે, તે સમયે આ પોલીસની બોલેરોમાંથી નીકળે છે દારૂની બોટલ. આ મામલો છે અમરેલીનો અને આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. AMRELI જિલ્લો અને અમરેલીની પોલીસ ઘણા સમયથી ચર્ચામાં છે અને ફરી એક વખત અમરેલીની પોલીસ ચર્ચામાં આવી છે, કેમ કે અમરેલીની આરટીઓ કચેરી છે ત્યાં એક એસઓજીની ગાડી છે તે વાહનને અકસ્માત નડ્યો છે. આ બોલેરો કાર જે સમયે જઈ રહી હતી તે સમયે તેના આગળ પણ એક મોટું વાહન હતું અને વાહન હતું તે જ સમયે આ બોલેરો ગાડી તેના પાછળ ટકરાઈ જાય છે અને વાહન છે તેને નુકસાન પણ થાય છે અને ત્યારબાદ આ વાહનમાંથી નીકળે છે દારૂની બોટલ, જેનો વિડીયો પણ તમે જોઈ રહ્યા છો. આ એસઓજીની ગાડીમાંથી જે વિદેશી દારૂ મળ્યો છે તે મામલે અમરેલીના સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ પણ થયો છે અને કરાર આધારિત જે પોલીસકર્મી છે તેના સામે ગુનો દાખલ થયો છે. આ પોલીસકર્મીનું નામ છે ચિંતન મહેશ મોરિયા. પૂર ઝડપે બીજાની જિંદગી જોખમાય તે રીતે આ ગફલત ભર્યું ડ્રાઇવિંગ કરનાર પોલીસ કર્મીના સાથે ગુનો નોંધવામાં આવ્યો છે. આ એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને અકસ્માત કરી ડ્રાઈવર ગાડી મૂકી ફરાર થઈ ગયો હોવાનું પણ ફરિયાદમાં ઉલ્લેખ કરાયેલો છે. વાડ જીબડા ગળે તેઓ ઘાટ ગળાતા પોલીસની કામગીરી સામે જ અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. એમ અમરેલીની પોલીસ જે પ્રકારે ઘણા સમયથી ચર્ચામાં છે અને ફરી એક વખત અમરેલીની એસઓજી જે પ્રકારે આ તેનો ડ્રાઈવર પોલીસકર્મી કરાર આધારિત હતો, જે પોતે ગફલત ભરું ડ્રાઇવિંગ કરે છે અને ત્યારબાદ આગળ જે પ્રકારે વાહન હતું તેને અથડાઈ દે છે. અને સૌથી મહત્વની વાત, આ પોલીસના વાહનમાંથી દારૂની બોટલ મળતા અનેક પ્રકારના સવાલો પણ ઊભા થઈ રહ્યા છે, કેમ કે ગુજરાતમાં દારૂબંધી છે અને જે પ્રકારે ગુજરાતમાં ગેરકાયદે દારૂ આવી રહ્યો છે, બુટલેગરો લાવી રહ્યા છે, તેને રોકવાનું કામ અને આવા બુટલેગરોને પકડવાનું કામ પોલીસનું છે. પરંતુ જ્યારે પોલીસના વાહનમાંથી જ આવી દારૂની બોટલ મળે ત્યારે સ્વાભાવિક છે કે કોણ તેમને પકડવાના છે તેવું આ પોલીસ સમજતા હશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.